ફ્રીજ એક એવું સાધન છે કે જેમાં આપણે ઘણું બધું સ્ટોર કરીએ છીએ, શાકભાજીથી લઈને મસાલા સુધી. તો સ્ટીલના કન્ટેનરમાં સ્ટોર કરીએ, પ્લાસ્ટિકના કન્ટેનરમાં, પરંતુ આજે મારે તમને શાકભાજી વિશે થોડુંક જણાવવું છે કે જેને તમે સ્ટોર કરીને એક વીક સુધી સારા રાખી શકો છો. લીંબુ છે, કોબી, ફ્લાવર અને ઘણી બધી શાકભાજી આજે તો હું લાવી છું, પરંતુ ટમેટાથી શરૂઆત કરીએ તો ટમેટા લીધા છે મેં 2 કિલો જેટલા અને અત્યારે તાજા છે, જુઓ કડક છે. અને હવે ટમેટાને આપણે સ્ટોર કરવાના છે તો ફ્રીઝમાં હું એને સ્ટોર નથી કરતી. હું જો આવી કાણાવાળી છાવણી લઉં છું અને મારે કોઈ દિવસ સ્ટોર હું ફ્રીઝમાં નથી કરતી ટમેટાને. એમાં એનું કારણ છે કે ટમેટાને તમે ફ્રીઝમાં સ્ટોર કરો ને એટલે જે ટમેટાની ઉપરથી ડીટિયાનો ભાગ હોય ને એ કળચલીવાળો થઈ જાય, લાંબો સમય થાય. પરંતુ એવા ને એવા ફ્રેશ રાખવા હોય તો તમારે ટમેટાને હંમેશા આવી કાણાવાળી છાવણી અને પવન આવતી હોય ત્યાં રાખી દેવી, એવા ને એવા રહે. ત્યાર પછી મરચાં, તો મરચાં અત્યારે તાજા છે એટલે કડક છે, પરંતુ આપણે કડક જ લેવાના તો જ તેને લાંબો સમય સુધી સાચવી શકીએ અને એની ઉપર એક ચમક હોય તો એ મરચું તાજું હોય છે, તો એવું મરચાંની પસંદગી કરવાની છે. હવે એને લાંબો સમય સુધી સાચવવા તો ડીટિયાના ભાગ છે ને એને કાઢી લેવાના. જો આવી રીતે ડીટિયાથી અલગ કરો ને એટલે મરચું તમે લાંબા સમય સુધી સાચવી શકો. બધા જ ડીટિયાને મેં દૂર કરી લીધા છે. હવે આપણે તેને કઈ રીતે ફ્રીજમાં સાચવવાના છે તો જુઓ, તો ડીટિયા કાઢી લીધા પછી એક મેં ડબ્બો લીધો છે પ્લાસ્ટિકનો. તમે કાચનું કન્ટેનર લઈ શકો અને આ રીતે પ્લાસ્ટિકનો ડબ્બો અથવા ઘણા ટપરવેરના પણ વાસણો લે છે, પરંતુ હું તો જનરલી આ રીતે બધાને પરવડે અને મારે પોતાની રીતે જ હું પ્લાસ્ટિકના ડબ્બા જ યુઝ કરું છું. તો કાગળ લઈ લેવાનો, એને નીચે બિછાવી દેવાનું. ત્યાર પછી મોટા મરચાં નીચે ગોઠવી, નાના મરચાં મેં ઉપર ગોઠવ્યા છે. અથવા કોઈ મરચું ઢીલું લાગે તો એ ઉપર રાખવાનું, જેથી તે એકદમ આસાનીથી તમે ઝડપથી વાપરી શકો. એક બીજો કાગળ ગોઠવી દીધો, ત્યાર પછી તેને ઢાંકણ ઢાંકી દીધું અને હવે તમે સ્ટોર કરી શકો છો 8થી 10 દિવસ માટે આ મરચાંને. અને કાગળ એવું લાગે ભીનો થઈ ગયો તો ચેન્જ કરી લેવાનો 2-3 દિવસ પછી. ત્યાર પછી લીંબુ, તો અત્યારે ઉનાળો આવે છે તો અત્યારે લીંબુને કિલો 2 કિલો સ્ટોર કરી દેવાના. અને જુઓ, પહેલાં સ્ટોર કરતાં પહેલાં અમુક ડાગી હોય લીંબુમાં તો લીંબુને કાઢી લેવાના. એવા લીંબુ હોય ને એને આપણે પહેલાં વાપરી લેવાના, અથવા તો ફેંકી ન દેતા તમે એને આથીને પણ ત્રાંબા પિત્તળના વાસણ છે એને ઉટકી શકો છો. એની રીત પણ મેં બતાવેલી છે. ત્યાર પછી આપણે સ્ટીલનો ડબ્બો લેવાનો કે સ્ટીલના કન્ટેનરમાં લીંબુ તમે મહિનો સુધી એવા ને એવા રાખી શકો છો. તો જુઓ, કાગળ એક લઈ લીધો છે મેં, નીચે પાથરી દીધો છે એક ટુકડો કરીને. ત્યાર પછી લીંબુ ગોઠવી દીધા છે. હવે આ લીંબુને તમારે 15 દિવસ સુધી સાચવવા છે તો આ એક રીત છે. બે રીતે તમને આજે લીંબુ સ્ટોર કરવાની બતાવું છું. ઢાંકણમાં ફરીથી આપણે કાગળ અથવા તો નીચે અને ઉપર તમે કોટનનું કપડું લગાવી શકો છો, તો ટિશ્યુ પેપર પણ લગાવી શકાય, પરંતુ ટિશ્યુ પેપર છે ને ભીનું થઈ જવાની વધારે સંભાવના રહે, એટલે હું આવો જાડો કાગળ લઉં છું. તો આ રીતે પણ એક સ્ટોર કરી શકો. બીજી રીતે જુઓ, એનો એ જ ડબ્બો છે, કાગળ પાથરી લીધું છે. ત્યાર પછી અહીં મેં થોડુંક એવું તેલ લીધું છે. હવે તેલ છે ને લીંબુની ફરતે લગાવી લેવાનું.
અને તેલ લગાવેલા તમે એક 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 ટિશ્યુ પેપરમાં પણ વીંટી શકો, પરંતુ આ રીતે એકદમ ઇઝી છે. કેટલા ટિશ્યુ પેપર બગડે તો આપણને ખ્યાલ છે. અને આ લીંબુ લગાવવાથી એકબીજાની જે સ્કીન હોય, એકબીજા લીંબુની છાલ કહીએ આપણે, એ અડવાથી પણ તેમાં ફૂગ નહીં લાગે અને લાંબો સમય સુધી એક પ્રોટેક્શન મળશે અને સારા રહેશે. તો 2થી 3 મહિના સુધી તમે લીંબુને આ રીતે સ્ટીલના કન્ટેનરમાં સાચવી શકો છો. તો આવી રીતે તમે લીંબુને બે રીતે સ્ટોર કરી શકો. હવે કાકડી લીધી છે, તો કાકડી કેવી છે તેને તમે 4-5 દિવસમાં તો યુઝ કરી જ લેવી પડે, પરંતુ ભરું છું કેવી રીતે? તો જો પ્લાસ્ટિકનો એક ડબ્બો લીધો છે, તો એને તળિયું હોય ત્યાં તમે જો બટર પેપર લગાવી શકો, ઇકો બેગ પેપર અથવા તો આ રીતનું કાગળ પણ લગાવી શકાય. હું કાગળનો ઉપયોગ કરું છું અને ઇકો બેગ પેપર ખૂબ સારું પડે છે અને તમે વોશ કરીને પણ લગાવી શકો, પરંતુ બધાને ઘરે ન હોય એટલે આ રીતે પેપર તમે લઈ લો, જાડું એવું પેપર, એટલે સરસ રીતે તમે તેને સ્ટોર કરી શકો. બધી કાકડી જો પેપર પર ગોઠવી લીધી છે ડબ્બામાં, ત્યાર પછી ઢાંકણ ઢાંકીશું, પરંતુ એમનેમ નહીં. ફરીથી આપણે જો ઉપર એક પેપર હોય ને તેની ઘડી કરી અને તેને આ રીતે ગોઠવી લેવાનું. આમ ગોઠવવાથી જે પાણીનો ભાગ આવે છે ને સીધો કાકડી સાથે અડશે નહીં અને તમે તેને 4થી 5 દિવસ આસાનીથી ફ્રીજમાં સ્ટોર કરી શકશો. તો આ થઈ ગઈ કાકડીને સાચવવાની રીત. હવે કેપ્સિકમ છે, તો એને પણ જુઓ નીચે તળિયે પેપર ગોઠવી અને ઊભું ન ગોઠવતા આડું ગોઠવવાનું. આડું ગોઠવો ને એટલે તમે સારા એવા કેપ્સિકમને અંદર ભરી શકો. જુઓ 4 જેટલા કેપ્સિકમ અંદર આવી ગયા છે અને ચોરસ ડબ્બો હોય તો પણ તમે ચારેય ખૂણે એક એક કેપ્સિકમ ગોઠવી શકો છો. ફરીથી પેપર લગાવી લીધું છે અને ઢાંકી લીધું છે. તો આવી રીતે તમે અનેક શાકભાજી ભરી શકો ડબ્બામાં. ત્યાર પછી ભીંડો લીધો છે, તો ભીંડો છે ને એને આપણે જો આપણે પહેલાં ધોઈ લેવાનો છે, સરસ કોરો થઈ જાય ત્યાર પછી ભરવાનો છે. અને બધા શાકભાજી એવી રીતે ભરીશું. સ્ટીલનો ડબ્બો લીધો છે અને સ્ટીલ ઠંડુ હોય છે અને એમાં તમે લાંબો સમય સુધી ભીંડાને ફ્રેશ રાખી શકો છો. હવે ભીંડો આપણે એમનેમ ન ભરતા, એક મેં જો આછું પતલું એવું કોટનનું કપડું લીધું છે, તેને ગળી કરી લીધી છે અને આ રીતે તેનું તળિયું હોય ને ત્યાં આપણે મૂકી દેવાનું છે. તમે અહીં બટર પેપર અથવા ઇકો બેગ પેપર પણ લઈ શકો છો. તો ભીંડો એમાં ભરી લેશું. તો અહીં જો મેં 500 ગ્રામ જેટલો ભીંડો ભરી લીધો છે. હવે આપણે તેને એમનેમ ઢાંકણ ન ઢાંકતા એક પેપરનો ટુકડો લઈ લેવાનો અથવા તો એકદમ પતલું કાપડ હોય એ પણ ઉપર ઢાંકી શકાય. હવે આ ઢાંકવાનું કારણ એ છે કે પાણી એમાં થતું હોય ને એ સીધું ભીંડાને ન અડે. તો જાડું પેપર થોડુંક લ્યો એટલે એવું ને એવું 5 દિવસ એકદમ એવું ને એવું કોરું જ રહે છે. અને આ રીતે તમે રીંગણ છે, ચોળી છે કે પછી ટીંડોળા પણ ભરી શકો છો. હવે મેથી લેવાની છે. અત્યારે સિઝન છે શિયાળાની એટલે મેથી આપણા ઘરમાં તો હોય જ છે, તો મેથીને વીણી લેવાની છે. અને એક બીજી વાત તમે નહીં જાણતા હોય એ તમને સરસ એવી ટિપ્સ આપું છું કે જો મેથી વીણો ને ત્યારે અત્યારે હવે સિઝન પૂરી થવા આવી છે ને એટલે આવી લીટીવાળી ભાજી આવે એ કોઈ દિવસ નહીં લેવાની, કેમ કે ઇન્સેક્ટ હોય ને તેના એગ હોય છે અને તેનું યુરિન પણ હોય છે, એટલે આ નહીં લેવાની. અને જો નજીકથી બતાવું તમને કે નાની એવી કેટરપિલર છે એ મરી ગઈ છે અને ફરતી લીટી એણે જ કરેલી છે, તમે જોઈ શકાય છે. એટલે ખાસ ધ્યાન રાખવાનું કે આવી લીટીવાળી ભાજી હોય એનો ઉપયોગ કરવો નહીં. અત્યારે સિઝન પૂરી થવા આવે ને ત્યારે આવી ભાજી જોવા મળે છે. તો સ્ટોર કેવી રીતે કરવાની? ભાજી વીણી લીધી છે અને મેં મોટી સ્ટીલની તપેલી હોય ને એમાં ભરી લીધી છે.
તો હવે છે ને આપણે ઢાંકીને ફ્રીજમાં મૂકી દઈશું તો ભાજી એવી ને એવી 7 દિવસ સુધી સારી રહે છે. આ રીત મારા સાસુમાએ શીખવાડી હતી. અને હવે જુઓ કે મેં હમણાં જ અનુભવ કર્યો છે, કોટનનું કપડું હોય એને એકદમ નીચોવી લેવાનું છે અને સેજે પાણી એમાંથી ટપકવું ન જોઈએ એવું સરસ નીચોવી લેવાનું. ત્યાર પછી ભાજી ઉપર ફેલાવી લેવાનું અને કપડાની ઠંડકને લીધે ભાજીના પાન છે એવા ને એવા એકદમ ફ્રેશ રહે છે અને 10થી 12 દિવસ સુધી તમે એવા ને એવા રાખી શકો છો. ખૂબ સરસ એવી એકદમ ફ્રેશ ભાજી રહે છે. ખૂબ સરસ એવી રીત છે આ, ચોક્કસ ફોલો કરજો અને તમને ગમશે પણ. હવે જુઓ, શિયાળો છે તો લીલા ચણા આપણી ઘરે લાવતા હોઈએ છીએ અને શેકેલા ચણા આપણે ખાતા હોઈએ, ખૂબ સરસ લાગે છે. તો કોથળીમાં ભરીને આપણે ઘરે તો લાવી દીધા, પરંતુ એમનેમ ન મૂકતા, કારણ કે જો આપણે છે ને ચણા એકસાથે નથી ખાઈ જતા અને થોડા થોડા કરીને શેકીને ખાતા હોઈએ છીએ. અને જો ભૂલ કરી દઈએ કે આ રીતે પેક કરીને ચણા મૂકી દઈએ તો શું થાય છે એવું તમને આગળ કહું. તો ચણા છે એને જુઓ, આપણે કાણાવાળી છાવણી લઈ લેવાની છે અને તેની અંદર આપણે પહેલાં તો બધાય મૂકી દેવાના છે. ચણા બધાય જો સરસ રીતે મેં એમ એની અંદર બધાય મૂકી દીધા છે. આવું કરવાથી નીચેથી બધેથી પવન આવે છે અને જે ચણા ઉપરથી ચીકણા નથી થતા. બાકી જો જબલું ભરીને મૂકી દો ને એટલે એમાં ચિકાસ આવે છે અને એટલી ચિકાસ આવે છે કે લાળું ચાલવા મળે છે. તો આ રીતે જેમ જોવે એમ આપણે લેતા જઈએ અને શેકીને ખાતા જઈએ અને એવા ને એવા સરસ ડ્રાય રહે છે. તો આવી રીતે ચણાને ખુલ્લા જ રાખવાના. ત્યાર પછી ધાણા, તો અમુક શાક અને ખાસ કરીને દાળ કઢી છે એમાં તો ધાણા વગર મજા જ ન આવે. તો ધાણા આપણા ઘરમાં તો હોય જ છે. તો ધાણાની જોડી લીધી છે, તેને છોડી લીધી છે. પછી આવી રીતે પછાડવાની, એટલે કે નાના નાના ટુકડા થઈ ગયેલા ઘાસના તણખલા હોય, નાના નાના ધાણા હોય, એ વાળતી વખતે તેમાં આવી જાય છે પોળી બનાવતી વખતે, તો એ બધો કચરો દૂર થઈ જાય. ત્યાર પછી પોળી છે એને થોડીક છોડીને જોવાની કે કોઈ પણ તમને એમના ઘાસના તણખલા કે પછી કોઈ પણ વધારાનું જે ખરાબ થઈ ગયેલું પાન છે, ડાળખી છે, ડાળખા, એ બધું દૂર કરી લેવાનું. એટલે જો એકદમ સરસ ચોખ્ખી ફરીથી જોડી થઈ ગઈ. હવે આ જોડીને આપણે કોઈ પણ પ્લાસ્ટિકનો ડબ્બો છે કે કાચનો ડબ્બો એની અંદર ભરી શકીએ છીએ. તો મેં અહીં પ્લાસ્ટિકનો ડબ્બો લીધો છે, એક રૂમાલ લીધો છે, અંદર આવી રીતે ગોઠવી લીધો છે. હવે રૂમાલ મેં કોરો લીધો છે અને તેની અંદર જુઓ આપણે ધાણાને ગોઠવવાના છે અને 10થી 12 દિવસ સુધી તમે ધાણાને આવી રીતે સાચવી શકશો. તો હવે રૂમાલને આપણે ફરીથી ઉપરથી આ રીતે ઢાંકીને ધાણા બધા જ અંદર પેક કરી લેવાના છે. તમે ટિશ્યુ પેપર પણ યુઝ કરી શકો છો, પરંતુ ટિશ્યુ પેપરમાં કેવું છે કે 2-3 દિવસમાં એ ભીનું થઈ જાય છે અને ઘણીવાર તો એ અંદર ફાટી પણ જાય કાઢતી સમયે. તો કોથમીરને તમે આ રીતે કપડામાં વીંટાળીને 5થી 7 દિવસ ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. અને સબ્જીને સ્ટોર કરવાની જો આ રીત ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે વિડીયોને પણ શેર કરજો. અને જુઓ, બધા જ કન્ટેનરમાં સબ્જી ભરીને ફ્રીજમાં સરસ રીતે ગોઠવી દીધી છે અને 5થી 7 દિવસ સુધી આ બધી સબ્જીઓ ફ્રીજમાં સારી પણ રહેશે. અને વધારે તો કહું છું કે વાસી સબ્જી ખાવી પણ ન જોઈએ, શરીર માટે ખૂબ નુકસાનકારક છે. અને એકદમ આપણે સહેલી રીતે જો સબ્જી ભરવાની, ડબ્બામાં ભરવાની એક રીત બતાવી છે મેં કે હું પણ આ રીતે જ બધી સબ્જીઓ રાખું છું. અને રીત ગમી હોય તો વિડીયોને શેર કરજો અને બીજા આવા ઘરગથ્થુ વિડીયો જોવા હોય તો મને કોમેન્ટમાં કહેજો. આવજો.